આજ રોજ માંગરોળ ઉમરપાડા તાલુકાના વરસાદ ખેતી કરતા ખેડૂતોના ચોમાસુ વાવણી વાવણીથી વંચિત ખેડૂતને સરકાર દ્વારા બિયારણ ખાતર અને દવા તેમજ વધુ નુકસાન પામેલ ખેડૂતને વળતર ચૂકવવા માટે મામલતદાર કચેરી ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી હતી આજ રોજ મંગરોળ ખાતે મંગરોળ અને ઉમરપાડ તાલુકો ખાસ કરીને પૂર્વપટ્ટીના વિસ્તાર બહુમત આદિજાતિ સમાજના ખેડૂત હોય નાના અને સીમંત ખેડૂત હોય ચાલુ વર્ષે જે સતત અવિરત વરસાદ પડવાના કારણે ડાંગર સિવાયના તમામ પાકોમાં નિષ્ફળ જવાની ભીતિ છે અને મોસ્ટલી મોટાભાગના ખેતરો એક વખત ઉડાણ થયા પછી નિષ્ફળ પણ ગયા છે અને ઘાસ અને પાણી ભરાવાના કારણે ઘણા ખેતરો હજુ ઉડાણ થઈ શક્યું નથી એવા સમયે અમે સરકારશ્રી દ્વારા અપેક્ષા રાખીએ છીએ કે ખાસ કરીને નાના ખેડૂતો અને સીમાન ખેડૂતો હોય અને પાક નિષ્ફળ ગયો હોય એવા સમયે એમને ખાતર બિયારણ દવા અને જો વધુ પડતું નુકસાન આર્થિક વળતર પણ ચૂકવવામાં આવે એવી માંગ સાથે અમે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા આવેદનપત્રના સ્વરૂપમાં મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ જય હિન્દ જય કિસાન ભારત જય બ્યુરો રિપોર્ટ આર એન ન્યૂઝ ઉમરપાડા